સુરતના પેટ્રોલ ખાતે વર્ષોથી વિવિધ બચત યોજના ચલાવતા પિતાએ શરૂ કરેલી યોજનામાં રોકાણ કરનાર બહુચરનગરના બિલ્ડર અને અન્ય સભ્યોને પિતાના મરણ બાદ પાકથી મુદતે લાખ હજાર નહીં ચૂકવનાર ભાજપના પૂર્વ કોર્પોરેટર અને તેના ભાઈ વિરુદ્ધ ગુનો નોંધી ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે પ્રાપ્ત વિગતો અનુસાર બેટરોડ બહુચરનગર ઘર નંબર એકસો સત્યાવીસમાં રહેતા કાનજીભાઈ વાલજીભાઈ ભોજ વર્ષોથી બચત યોજના ચલાવી લોકોને સભ્ય બનાવી દર મહિને પૈસા ઉઘરાવતા હતા બાદમાં પાકની મુદતે સારું વળતર આપતા હતા ઉઘરાવેલી રકમ સામે સસ્તા દરે લોન પણ આપતા કાનજીભાઈ વર્ષ બે હજાર તેર માં બે પુત્રો અનિલ અને અરવિંદ સાથે લક્ષ્મી અને લક્ષ્મી પૂજન બચત યોજના શરૂ કરી હતી પાંચસો અને હજાર રૂપિયા ભરી સભ્ય બનાવી લોકોને ત્રીસ થી ચાલીસ મહિના બાદ રકમ પરત આપવાના હતા તે દરમિયાન વીસ જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ કાનજીભાઈનું મરણ થયું હતું કાંજીભાઈના મરણ બાદ બંને તેમની ઓફિસે બેસતા હતા યોજના પણ ચાલુ રાખી હતી જોકે યોજના પૂર્ણ થયા બાદ તેમણે પૈસા પરત કરવાના બદલે વાયદા કર્યા હતા બહુચર નગરમાં રહેતા બિલ્ડર હર્ષદભાઈ રાઠોડ અને અન્ય ત્રીસ સભ્યોના કુલ ઓગણચાલીસ લાખ ચોસઠ હજાર પરત નહીં કરનાર પૂર્વ કોર્પોરેટર અનિલ ભોજ અને અરવિંદ વિરુદ્ધ ગુનો નોંધાતા પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે ચોકબજાર પોલીસ સ્ટેશનમાં ગત તારીખના આ રોજ ફરિયાદી સ્ત્રીઓની ફરિયાદ મુજબ સૌ પ્રથમ પ્રાથમિક અરજીની તપાસ કરતા ગુનાની મંજૂરી એસઓપી મુજબ આવતા ગત તારીખ ચોકબજાર પોલીસ સ્ટેશનમાં આઈટીસી કલમ ચારસો છ ચારસો વીસ અને જીપીઆઈડીની કલમ મુજબ ગુનો રજિસ્ટર કરવામાં આવે છે જેમાં અનિલભાઈ ગોજ અને અરવિંદભાઈ ગોજની ધોરણસર અટક કરવામાં આવે છે ગુનાની વિગતો જોતા 2013 માં અનિલભાઈના પિતા કાંજીભાઈ ભોજનાઓએ 2013 માં લક્ષ્મી બચત યોજના તેમજ લક્ષ્મી પૂજન બચત યોજના દ્વારા જુદા જુદા લોકો પાસેથી માસિક પૈસાની હપ્તો દ્વારા ઉઘરાણી કરવામાં આવેલ એ જે પૈસાઓમાં એકઠા થયેલા ગયા સમય અંતરે પાછા પર પણ 2017 માં આ જે કાંજીભાઈ પોચી એક્સપાયર થઈ જતા તેના બંને પુત્ર અરવિંદભાઈ અને અનિલભાઈએ લોકો પાસે થી બચત ના યોજના ના પૈસા ના કલેક્શન નું ચાલુ રાખેલ ત્યાર બાદ બે બાદ આ જે પાકતી મુદતે જે રૂપિયા આપવાના હોય તેમાં અરવિંદભાઈ અનિલભાઈ હાથ ઉજા કરી દીધેલા જેથી અરજદારોને અસંતોષ થતા સૌ પ્રથમ પ્રકારકામ પ્રદર્શનમાં પ્રાથમિક અરજી આપેલી ત્યારબાદ એ વિસ્તાર ચોક બજારમાં ટ્રાન્સફર થતા એસઓપી મુજબ તપાસ કરતા મેરબન સિટી સાહેબ ગુનાઓની સૂચનાથી ગુનો દાખલ કરવામાં આવે છે અને આરોપીને અટક કરીને આગળની તજવીજ ચાલુ છે બ્યુરો રિપોર્ટ એલ કે સ્ટાર દૂઝ સુરત